સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાહોદ શહેરમાં સૌપ્રથમ વખત ભરવાડ સમાજ દ્વારા ખરેડીથી દ્વારકા પગપાળા સંઘનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા. જય ગોપાલ ગ્રુપ ખરેડી ભરવાડ સમાજ દ્વારા દાહોદ ખરેડીથી દ્વારકા પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દ્વારકા પગપાળા સંઘની યાત્રા સંપૂર્ણ નિર્વિઘ્ને નીવડે તેવી શુભકામના સાથે દાહોદ જિલ્લાના ભરવાડ સમાજ દ્વારા પ્રાર્થના કરવામાં આવી છે. સૌપ્રથમ વખત દ્વારકા પગપાળા સંઘ જઈ રહ્યો છે, જે આ યાત્રા ખરેડીથી દાહોદ, ચાકલિયા ચોકડી, ભગીની સમાજ અને ગોધરા રોડના રૂટ પર નીકળી હતી, જે સતી તોરલ હોટલથી સંઘને રવાના કરવામાં આવ્યો, જેમાં સમગ્ર ભરવાડ સમાજ આ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયો હતો. Reporter Shailesh Kumar Rathod, secular Gujarat news, Dahod.
Dwarkadhish. દાહોદથી ખરેડી ગામ ભરવાડ સમાજમાંથી છોકરાઓ પગપાળા દ્વારકા જાય છે. એ લોકો લગભગ 17-18 દિવસમાં એમનો પ્રવાસ પૂર્ણ કરશે અને સમાજના બધા જ ભાઈઓનો સાથ સહકાર એમને ખૂબ સારી રીતે મળેલ છે અને દરેક જગ્યાએ એમનું સ્વાગત થશે અને કંઈ પણ તકલીફ થશે તો અહીંથી બધા એમને સાથ સહકાર આપવા તૈયાર રહેશે.
આપનું નામ?
ગામ ખરેડી, દાહોદ જિલ્લો.
તમારું નામ?
હસમુખભાઈ ભરવાડ.
દ્વારકાધીશ, જય ઠાકર. આપ સૌને જણાવવાનું કે દાહોદ જિલ્લામાં આશરે 45થી 50 ગામ ભરવાડ સમાજના વસેલ છે. એમાંથી ખરેડી ગામમાંથી સૌપ્રથમવાર દાહોદ જિલ્લામાંથી પગપાળા દ્વારકા જઈ રહ્યો છે અને એમને કાળિયા ઠાકર અને દ્વારકાધીશની મહેરબાની થાય કે એમને સ્વાસ્થ્ય રાખે, સુંદર રાખે અને આવનાર સમયમાં પણ અમારા દાહોદ જિલ્લામાંથી 50 ગામમાંથી ભરવાડ સમાજનો મોટો સંઘ લઈને દ્વારકા પહોંચે એ ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ. અને જય દ્વારકાધીશ, જય ઠાકર.
આપનું નામ?
મારું નામ હરેશભાઈ મોતીભાઈ ભરવાડ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.